શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. સાઉથ આફ્રિકા નામનો દેશ છે આફ્રિકા ખંડમાં, એના વડાપ્રધાનનું નામ જેને આવડતું હોય હાથ ઊંચો કરો જો. સાઉથ આફ્રિકાના વડાપ્રધાન કોણ? ચલો બીજો પ્રશ્ન. 1990ની સાલમાં આખી દુનિયામાં અતિશય ધનવાન માણસ, જેની પાસે વધુમાં વધુ રૂપિયા હતા, 1990નો એક નંબરનો ધનવાન માણસ કોણ હતો? ચલો કોઈને ખબર નથી. 1990ની વાત કરું છું, અત્યારની નહીં, 22 વર્ષ પહેલાની વાત પૂછું છું. જો આપણને કોઈને ખબર નથી, બાકી આ કોઈ નાની સૂની વ્યક્તિ નથી, આખા દેશનો વડાપ્રધાન છે, પણ આપણને નામ પણ ખબર નથી. જેની પાસે અતિશય પૈસા છે, લક્ષ્મી, એનું નામ પણ ખબર નથી. જેણે આટલી બધી ખ્યાતિ મેળવી છે એના નામ પણ આપણે ભૂલાઈ ગયા, કોઈને ખબર નથી, કોઈને ખબર નથી. પણ હવે બીજા ત્રણ પ્રશ્નો પૂછું, એને કદાચ જવાબ આવડશે. જેણે તમને દુઃખના પ્રસંગે મદદ કરી હોય એનું નામ શું? જાડેજા સાહેબ. દરેકના જવાબ અલગ અલગ છે, પણ એ પોતાને ખબર છે કે મને આમણે મદદ કરેલી, મારી પડખે ઊભા રહેલા. પ્રમુખ સ્વામીમાં એની તો વાત કરવાની છે, મારે કરવાની છે, તમારે નહીં. પણ ભાઈ પકડી લે છે તરત આગળથી. મૂળ વાત એટલી છે, મોટા સત્તાધીશ ભૂલાઈ જાય, પણ તમને જેણે માર્ગદર્શન આપ્યું હોય, કોઈએ પ્રેરણા આપી હોય, કોઈએ આશ્વાસન આપ્યું હોય, તો આપણે ક્યારેય ભૂલતા નથી. તમને કોઈએ આમ દુઃખની અંદર કંઈક સારી વાત કરી હોય, તમારા આંસુ લૂછ્યા હોય, તમારા બરડા પર ધીમે ધીમે હાથ ફેરવ્યો હોય, એ માણસ ક્યારેય ભૂલાતા નથી. જો પહેલા માણસો નકામા નથી, પણ આપણને શું લાભ, આપણને શું કામના? એમ જીવનમાં એવી વ્યક્તિની, એવી વિભૂતિની જરૂર પડે છે કે જે આપણા દુઃખ દૂર કરે, આપણને અંધકારમાંથી કંઈક સારી જગ્યાએ લઈ જાય અને એમાં ભટકતા માણસોને યોગ્ય માર્ગદર્શન કરે, એવા માણસોની આપણે રાહ જોઈએ છીએ. અને એવો માણસ એ આપણા હૃદયમાં, આપણા જીવનમાં કાયમ માટે પ્રવેશી જાય છે, તો એવા વ્યક્તિ કોણ, એવી વિભૂતિ કોણ, એની આજે આપણે વાતો કરવાની છે.
એને પ્રમુખ સ્વામી મહારાજ આપણા જીવનમાં કેવી રીતે આવ્યા એની વાતો એક પુરાણની કથાથી કરીએ. એક વખત ભગવાન પાસે 5 જણા એમની અપેક્ષા માટે ગયા. ભગવાને બધાને આયુષ્ય આપી, આવરદા આપી અને કે જાઓ બધા. એ 5 જણા હતા. માણસ, પહેલો માણસ, બીજો બળદ, ત્રીજો કૂતરો, ચોથો બગલો અને પાંચમો ઊંટ. આ પાંચેય નીકળ્યા ભગવાન પાસેથી. રસ્તામાં વાતો કરે કે ભગવાને આપણને આયુષ્ય આપી, આવરદા આપી, બહુ સારું કર્યું, કેટલી આપી તમને? તો પેલો બળદ કે મને 40 વર્ષ આપ્યા, કૂતરો કે મને 40 વર્ષ આપ્યા, બગલો કે મારે 40 વર્ષ, ઊંટ કે મારે 40 વર્ષ, માણસ તને? એ કે મને 20 જ વર્ષ આપ્યા, ફક્ત 20 વર્ષ. તો માણસ તો દુખી દુખી કે આ ભગવાન કેવા છે, પક્ષપાત કરે છે, તમને બધાને 40 40 આપ્યા અને મને 20 જ વર્ષ. પણ કે ભગવાને જે કર્યું એ બરાબર કર્યું હોય કે ના, ચાલે જ નહીં. ભગવાનના દરબારમાં બધું સમાન હોય, દેવ દરબારમાં પક્ષપાત ન ચાલે. કે ભાઈ ચિંતા ન કરીશ, અમને 40 વર્ષ આપ્યા છે, અમારે એટલી બધી જરૂર નથી. એવું કરીએ 20-20 વર્ષ તને આપીએ તો મજા. એટલે બળદ કે મારા 20 વર્ષ, 40માંથી અડધા 20 વર્ષ તને, કૂતરો કે મારાય તને, પેલો બગલો કે હું પણ આપું છું, અને ઊંટ કે લઈ જ જા, હમણાં જ લઈ જા. એટલે બધા હવે 20-20 વર્ષના થઈ ગયા. અને માણસ કેટલા વર્ષનો થયો? ગણતરી કરો. માણસ 100 વર્ષનો થઈ ગયો. અને પછી તો જીવન ચાલવા માંડ્યું. આ પ્રાણીઓ હતા એ તો 20-20 વર્ષે ઉપડી ગયા, અને માણસ હતો ને, હવે એની શું દશા થઈ એ વાત કરવી છે. તો માણસ એ શરૂઆતમાં 20 વર્ષ જે પોતાની જ ઉંમર હતી એ તો એ જલસા કરે, રમે, નાચે, કૂદે, ભણવા જાય, વિદ્યા પ્રાપ્ત કરી અને 20 વર્ષ જોત જોતામાં પૂરા થઈ ગયા. હવે એનું પોતાનું આયુષ્ય પૂરું થયું. હવે 20 વર્ષ બળદના આવ્યા, એટલે કે 21થી 40 વર્ષ આ બધા બળદના વર્ષ ચાલુ થયા. અને બળદના વર્ષ એટલે શું? બે પગમાંથી 4 પગો થઈ ગયો, કારણ કે લગ્ન કરે એટલે 4 પગ થઈ જ જાય. બે પગ પોતાના અને બે ધર્મપત્નીના. એટલે બળદનું આયુષ્ય ચાલુ થયું. ખેતી કરવા જાય, હળ ચલાવે, નોકરી કરે, મજૂરી કરે, તરેલા તાણે આપણી ભાષામાં કહીએ તો. અને એમ કરતાં કરતાં કમાણી માટે કંઈક તો કરવું જ પડે ને. એટલે 40 વર્ષે પહોંચ્યો, બળદનું આયુષ્ય પૂરું થયું.
અને હવે આવી કૂતરાની આવરદા. 40 પછી કૂતરાનો ભાગ શરૂ થયો. અને આમે કૂતરો ડાચિયા કરતો હોય, હડકવા ચાલ્યો હોય, ભસતો હોય અને કોઈની પાછળ દોડતો હોય. એમ સંસારી માણસ પણ 40 વર્ષનો થાય ને એટલે કચ્ચા બચ્ચા કુટુંબ કબીલા નાતીલા બધો ભેગા થયેલા ડાચિયા કરે, હાવ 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 કર્યા કરે. 60 વર્ષ સુધી આ કૂતરાનું આયુષ્ય ચાલે છે. 60 વર્ષ પૂરા થાય અને પછી શરૂ થાય છે બગલાના 20 વર્ષ. એટલે 60 વર્ષે તો હવે નિવૃત્ત થઈ ગયો છે, દીકરા તૈયાર થઈ ગયા છે કારભાર ચલાવે એવા. એટલે આને કહેવાય ધર્મ ધ્યાન કંઈ કરો, માળા કરો, ભક્તિ કરો, મંદિરે જાઓ. એટલે 60 વર્ષે પછી માળા લઈને બેસે કાંતિભાઈ, માળા લઈને બેસે, બગલાને જેવી જ હોય હો માળા તો. પછી આંખો બંધ કરે ને પછી આમ જોઈ લે કોઈ આઘા પાછા હોય તો પછી ખાઈ આવે થોડું ઘણું. બગલાની જેમ જ ધ્યાન ચાલતું હોય, માછલું નીકળે ને તરત પકડી લે. એમ કંઈક વહુને આઘા પાછા હોય તો ફ્રીજ ખોલીને છોકરાનું ભાગનું દૂધ પી જાય, એટલે પછી પાછું બગલા જેવું ધ્યાન પાછું ચાલે. એમ કરતા કરતા 80 વર્ષ પૂરા થાય અને પછી છેલ્લે આવે છે ઊંટનું આયુષ્ય. ઊંટ એટલે સાંઢિયો, આપણે ગુજરાતીમાં આપણી ભાષામાં કહીએ તો. ઊંટનું આવરદા શરૂ થાય, આમે 3 પગો થઈ જ ગયો હોય લાકડી આવે એટલે. અને ઊંટને જેમ કોઈ દોરે ત્યાં ત્યાં પાછળ પાછળ જાય, એમ આને જવાનું, અને એમ કરીને આવરદા પૂરી કરે છે. માણસ, બળદ, કૂતરો, બગલો અને ઊંટ. એમાં અસલ ઉંમર આપણી કેટલી? 20 વર્ષ છે ને એ જ આપણી ઉંમર છે. બાકી તો બધું હવે એક્સ્ટ્રામાં ચાલે છે આ બધું. એટલે સાચી ઉંમર કઈ? તો યુવાની એ આપણી સાચી ઉંમર છે. અને પછી આ બધા સાંધા મારવાના અને આ ભાડૂતી આયુષ્ય ઉપર આપણે જીવન ગુજારવાનું. પણ એની અંદર પણ વિશેષ વાતો કરીએ તો મનુષ્યમાં આ બધું જાત જાતની અવસ્થાઓ આવે છે. શરૂઆતમાં બાળ અવસ્થા, કિશોર અવસ્થા, યુવાન અવસ્થા, પ્રૌઢ અવસ્થા અને છેલ્લે વૃદ્ધાવસ્થા. આ 5 અવસ્થાના ભાગ. પણ એ પાંચેય અવસ્થામાંથી જ્યારે માણસ પસાર થાય છે ત્યારે એને ઘણો બધો સંઘર્ષ કરવો પડે છે, ઘણા બધા મુશ્કેલીઓ, પ્રશ્નો અને સમસ્યાનો સામનો કરવો પડે છે. આ સંસારનું જીવન કેટલું સહેલું નથી. પળે પળે પ્રશ્ન આવે છે અને એ પ્રશ્નના એવા હોય છે, નથી કહેવાતા, નથી સહેવાતા અને નથી રહેવાતા. બધી રીતે પ્રશ્ન છે. એટલે એ વખતે એવી કોઈ વિભૂતિ છે કે આપણને એવું માર્ગદર્શન આપે, આપણને સુખના પ્રદેશમાં લઈ જાય? તો એના માટે છે સાચા સંત, ગુરુ. ઉપનિષદ આપણને કહે છે કે ભગવાનને પામવા માટે, કલ્યાણને પામવા માટે, સુખ શાંતિનો અનુભવ કરવા માટે એક જ પુરુષ છે, એ છે બ્રહ્મનિષ્ઠ સંત, બ્રહ્મ સ્વરૂપ સંત. તસ્માત ગુરુમ પ્રપદ્યેત જિજ્ઞાસુઃ શ્રેય ઉત્તમમ શાબ્દે પરે ચ નિષ્ણાતમ બ્રહ્મણી ઉપસમાશ્રયમ તદ્વિજ્ઞાનાર્થમ સ ગુરુમેવાભિગચ્છેત શ્રોત્રિયમ બ્રહ્મનિષ્ઠમ સમિત પાણીઃ. આ ઉપનિષદ પણ આપણને પોકારીને સમજાવે છે કે કોઈ પણ મુશ્કેલી આવે, સંસારમાં મુશ્કેલી આવે, પણ એ વખતે બીજી લાઈન ન લેતા સંત પાસે જાઓ અને એવી સંત તમને બે વાત કરશે, તમારા પ્રશ્નોને ક્યાંય ઓગાળી દેશે, આકડાના ફૂલની જેમ ક્યાંય ઉડાવી દેશે. એટલા માટે સંતને શરણે જાઓ. આજનો યુગ એ સંસારના માણસોને ક્યાંય પણ પ્રશ્ન આવે તો શું કરે? વ્યસનમાં ચડી જાય. કે કેમ? કે અરે સ્વામી બહુ ટેન્શન છે ને એટલે આ મારે બધું પીવું પડે ભૂલવા માટે. આ ટેન્શન ભૂલવા માટે નહીં, ટેન્શનને ડબલ કરવા માટેનો તે ઉપાય લીધો, માર્ગ અપનાવ્યો. ઘણા એવા સુરવીર છે, ટેન્શન હોય, કંઈ મુશ્કેલી હોય, ચિંતા હોય તો તરત દારૂની બાટલીઓ લઈ આવે. તો દારૂથી તારી ટેન્શન ઘટવાનું છે કે વધવાનું? એટલે પ્રમુખ સ્વામી મહારાજ પાસે એક યુવાન આવ્યો, અમદાવાદનો એ યુવાન હતો, બધી રીતે પૂરો. એને દારૂ પીવા જોઈએ, એ માંસાહાર પણ કરે, એટલે કે આ બધું ઈંડા આમલેટ ને બધું ખાય, બર્ગર ને બધું ખાતો, સ્મોકિંગ ચાલુ, પરસ્ત્રી ગમન પણ કરે, પરણેલો તો હતો જ નહીં, અને બીજી છોકરીઓને બાઈઓ સાથે એવા દુરાચાર કરે. એને કઈ રીતે સારો કેવો? આમ તો લાખોપતિનો દીકરો હતો અને જુગાર રમવા જાય. હવે કઈ બાબત સારી હતી? એક તો યુવાની, એમાં બાપ દાદાના આવા રૂપિયા અને પાછા અનર્થની લાઈન લીધી, અને એટલો એક ખલાસ થવાની તૈયારી પર તો બાપની આબરૂને તો લીરે લીરા કાઢી નાખ્યા. એ હવે સમાજમાં મોઢું બતાવી શકે એમ નથી, બધો પકડાઈ ગયો કે આને હવે અનૈતિક સંબંધો છે, આવી રીતે દુરાચાર કરે છે, અને કોઈ એનું કાંડું ઝાલવા તૈયાર નથી. બાપ પણ એને શું કરી શકે? નાનો છોકરો હોય તો કાનપટ્ટી પકડીને પણ બેસાડી શકાય, આ તો 22-25 વર્ષનો છોકરો. અને કોઈએ એને કહ્યું કે એક ઉપાય છે, તારા દીકરાને જો સુધારવો હોય, સારી લાઈન પર રાખવો હોય તો પ્રમુખ સ્વામી મહારાજને પાસે મોકલ. તો એના પિતા સત્સંગી નહોતા, પ્રમુખ સ્વામી મહારાજ પાસે આવ્યા. સ્વામી ત્યારે સારંગપુરમાં જ હતા, અને સારંગપુરમાં આવીને એમના દીકરાને મૂકી ગયા. અને પછી સ્વામી આગળ પોતે હૈયું ખોલીને વાત કરી કે સ્વામી, મારો દીકરો અને આ એના ધંધા, તો એક જ આશા છે, તમે કંઈક એને સારી લાઈન ઉપર લાવી શકશો, એને સુધારી શકશો. તો સ્વામીએ તરત જ એ પેલા ભાઈને વાત કરી કે આ તમારો પ્રશ્ન નથી, આ હવે અમારો પ્રશ્ન છે, તમે બેફિકર રહો, નિશ્ચિંત થઈ જાઓ, અને તમે અમદાવાદ પણ જાઓ, વચ્ચે આવજો, અહીંયા ભલે અમારી સાથે આ 10-15 દિવસ રહે.
ભક્ત ચિંતામણીની પારાયણ ચાલતી હતી સારંગપુરમાં. એ વખતે આ યુવકને સ્વામીશ્રીએ પોતાની સાથે રાખ્યો અને સ્વામીએ એવું કામણ કર્યું એના ઉપર, એને વાત્સલ્યથી ભીંજવી દીધો. પ્રેમ, અંતરની ભાષા પ્રેમ, અને આ હૃદયની ભાષા બધા જ જાણે છે, ઓળખે છે. અને સ્વામી એને એટલું મમત્વથી સમજાવ્યો, જાણે એક પિતા પોતાના દીકરાને પણ સમજાવવામાં નિષ્ફળ ગયા હતા, તો એક પરમ પિતા પ્રમુખ સ્વામી મહારાજે રોજ સવાર બપોર સાંજ એને મળે, પૂછે. અને સ્વામીએ બહુ સરસ માર્ગદર્શન આપ્યું કે તને વ્યસન હતા અને અહીંયા તો કંઈ મળતું નથી, થોડું યાદ આવશે, તે આ બધું ખાધું પીધું છે, પણ એની ચિંતા ન કરીશ. ભલે તને 2 દિવસ એવું મુશ્કેલી લાગશે, પણ તું ખિસ્સામાં લવિંગ રાખ, એલચીના દાણા રાખ. અને સંતો પાસે મંગાવ્યા કે લાવો, અને એને મુઠ્ઠી ભરીને એલચીના દાણા આપ્યા. અને સ્વામીએ એમને સમજાવ્યું કે જો જ્યારે પણ તને પેલી સિગરેટ યાદ આવે, જ્યારે પણ તને ગુટકો યાદ આવે, જ્યારે તને મસાલો કે તમાકુ યાદ આવે, ત્યારે બહાર ન જતો, તારે મંદિરની બહાર જવાનું જ નથી, મને પૂછ્યા વગર જવાનું નહીં, પણ એને બદલે આ એલચીનો દાણો મૂકજે. તમને આશ્ચર્ય થશે, 5 જ દિવસમાં એનું વ્યસન ભૂલાઈ ગયું, નીકળી ગયું. એટલું નહીં, યાદ પણ ન આવે અને એલચીની કંઈ ટેવ પડતી નથી, હોય ત્યારે ખાઈએ, ન હોય તો કંઈ નહીં, વ્યસન જતું રહ્યું. સ્વામી એને એટલું પ્રેમથી સમજાવ્યો કે જો તું આવી રીતે બીજા સંબંધો રાખે છે, આપણા શાસ્ત્રની મર્યાદા છે, તું થોડું સમજતો થા, અને કોઈ તારી જ બેન સાથે કોઈ આવો દુરાચાર કરે તો તને ગમે? તો આ તો તું જેની સાથે આવી રીતે કાંડું ચાલે છે, કોઈકની તો બહેન છે, તો એની સાથે આવી રીતે ન કરાય. અને પ્રેમથી રહેજે. યુવાનીમાં તો સંયમ શીખવાનો હોય, અને તારી ઉંમર હજી નાની છે, લગ્ન કરે પછી તારું જીવન લગ્ન જીવન જીવજે, અત્યારથી શું એવી ઉતાવળ છે? તારે ભણવામાં બધું આ કારકિર્દી ખલાસ થઈ ગઈ. એટલું પ્રેમથી 2-2 મિનિટના પ્રવચનો આપીને સ્વામીએ સમજાવ્યો. પેલો યુવક એણે બધી જ બદીમાંથી મુક્ત થઈ ગયો અને આજે એક સંનિષ્ઠ હરિભક્ત તરીકે એ અમદાવાદની અંદર સેવા આપે છે, જાણે કાયાકલ્પ. આ કાયાકલ્પ કરનારા પુરુષ એ પ્રમુખ સ્વામી મહારાજ છે. આવા તો કેટલાય ફસાયેલા છે. કોઈ માણસ એ જીવનથી કંટાળ્યો હોય, મૂંઝાયો હોય, તો આત્મહત્યા કરવા સુધી પહોંચી ગયો છે. એણે નક્કી જ કરી નાખ્યું તો હવે બસ મારે જીવન ટૂંકાવી દેવું છે, મરી જવું છે. સ્વામી પાસે આવ્યો એક યુવક અને કહે છે કે સ્વામી, મને એક વિચાર આવ્યો, એ આપને આગળ કહેવાય કે કેમ? એ મને પ્રશ્ન કે શું કહો, સંત આગળ બધું નિખાલસતાથી કહો. ત્યારે સ્વામી પાસે પેલો યુવાન કહે છે, સ્વામી, મારા ઘરમાં એટલા મોટા પ્રશ્નો છે, એટલે મેં નક્કી કર્યું કે મારે દવા પી લેવી, મરી જવું છે. પણ મરતા પહેલાં મેં નક્કી કર્યું કે આપને મળી જાઓ એટલે મારી સદગતિ થાય.
સ્વામી કે કેમ મરવાનો વિચાર આવે છે તને? તારી ઉંમર તો હજી 30 વર્ષની નથી. કે સ્વામી પ્રશ્ન એ છે, મેં લગ્ન કર્યા 5 વર્ષ થયા, પણ મારે તો સુડી વચ્ચે સોપારી જેવી સ્થિતિ છે. કેમ કે મારી પત્ની જાત જાતનું મને રોજ કે નોકરી ધંધામાંથી આવું, અને જો એનું ઉપરાણું લઉં તો મારા માતા પિતાને પ્રશ્ન છે કે અમે 25 વર્ષ પાલી પોસીને મોટો કર્યો અને આ પેલી આજકાલની આવેલી ને એનો થઈ ગયો, અમારી સામે જોતોય નથી. અને જો મારા માતા પિતાનો પક્ષ લઉં તો મારી પત્નીને એવું લાગે છે કે માવડિયો જ છે, હજી ક્યાં એને ખોળામાં રમ્યા કરીશ, મારું તો સાંભળ. એટલે મારે તો બેવ બાજુ પ્રશ્ન છે અને આનો કોઈ અંત નથી. અને સાસુ વહુના ઝઘડા આખો દિવસ કલહ કંકાસ ચાલુ જ હોય છે, એટલે કે મારી મમ્મી અને મારી પત્ની. એટલે મને એમ થયું કે બહારના દાજ્યા ઘરમાં ગયા અને ઘરમાં આવા ભડકા બળતા હોય એના કરતાં મરી જઈએ, છુટકારો તો મળે. સ્વામી કે તારા જીવન કરતા તારા પ્રશ્નો મોટા છે? આ એક જ પ્રશ્ન, તારા જીવન કરતા આ પ્રશ્ન મોટા છે કે તું આ પ્રશ્નની સામે તારા જીવનને ગુમાવી દેવા તૈયાર થયો? મરદ થા, આવી નાની બાબતમાં શું મૂંઝાય છે? અને હું તને ઉપાય બતાવું, આશીર્વાદ તો આપું છું પણ ઉપાય બતાવું. રોજ તારે ઘર સભા કરવાની, 15 જ મિનિટ સત્સંગ સભા ચાલુ થઈ અને એ ઘર આજે એક સ્વર્ગ સમાન બની ગયું છે. જાઓ વડોદરામાં, એ હરિભક્ત આપણો સંનિષ્ઠ કાર્યકર, એમના પત્ની એ મહિલા મંડળના સંનિષ્ઠ કાર્યકર, અને પેલા ડોસીમાં એમના સાસુ એટલે કે આના મમ્મી, એ પણ વ્યવસ્થિત સભા સત્સંગનો લાભ લે, જાણે સ્વભાવ જ બદલાઈ ગયો. તો આ પરિવર્તન અથવા પ્રેરણા આપનારા છે સાચા સંત. કોઈ દિવસ પ્રશ્ન આવે તો માણસને ટૂંકાવાનું હોતું નથી. આ પ્રશ્ન તમારો એકનો નથી, આવા પ્રશ્ન તો ઘરો ઘર છે, બધાને આ પ્રશ્ન હોય છે. આ તો તમને પોતાને આવ્યો એટલે ખબર પડી, બાકી બધાને કંઈક ને કંઈક સળગ્યા જ કરે છે, સળગ્યા જ કરે છે. પણ એ પ્રશ્ન હોય તો એનો ઉકેલ પણ છે. મહાભારતમાં લખ્યું, 100 પ્રશ્નો હોય તો સામેના 1000 જવાબ છે. પ્રશ્નથી કોઈ દિવસ મૂંઝાવાનું ના હોય, કારણ કે જે થઈ ગયું છે એ ફરીવાર પાછું આવવાનું નથી. મોટા પુરુષ એ ભવિષ્યનું જાણે છે, પણ એની અંદર એક નાનકડી ચાવી આપી જે હૃદયના દરવાજા ખોલી નાખ્યા અને પેલા ભાઈને પરમ શાંતિનો અનુભવ થયો. પણ આવા તો કેટલા યુવાનો એને પોતાના પ્રશ્નો છે, પણ એ પ્રશ્નની અંદર હૈયા ધારણ આપે એવા હોય તો એક જ એ સંત છે પ્રમુખ સ્વામી મહારાજ. જો યુવાનો એવા છે કે એને પોતાને ખબર નથી, એને શક્તિ અપાર છે હૈયામાં, કંઈક કરી બતાવવાની ભાવના, પરાક્રમ કરીએ.
પણ એ કરવામાં કેવું ઊંધું મારે છે. એની પાસે પાંખો છે, યુવાનો પાસે ઉડી શકે, પણ આંખો નથી, એ જોઈ શકતા નથી કે આગળ શું થશે. એ તો નક્કી કરે કે પપ્પા 10 લાખ રૂપિયા આપો, આપણે શેર બજારમાં રોકવા છે. પણ 10 લાખ શું કહેવાય એને શું ખબર પડે? અને શેર બજારનું એને શું કક્કોય ખબર નથી. અને બધું વિલે મોઢે પાછો આવે ત્યારે તો મોડું થઈ ગયું હોય. એટલા માટે યુવાનો ઉપર કોઈક બ્રેક મારનાર પણ જોઈએ. એને સમય આવે ત્યારે એક્સિલરેટર પણ દબાવવાનું અને જરૂર પડે ત્યારે બ્રેક પણ દબાવવાની હોય. પણ એ ગાડી ચલાવવી એ બહુ સહેલું નથી, કારણ કે યુવાની એના માટે તો એવું કે યુવાની એટલે કે બ્રેક વગરનો અશોક લેલન ખટારો. હવે એને કોઈ રોકી શકે એમ જ નથી, કારણ કે એની પાસે તાકાત એટલી છે. અને આમે આપણે સંતો વાત કરીએ, જો નાનો છોકરા હોય ને એના પગમાં શક્તિ હોય, પગમાં શક્તિ. નાનો બાળક હોય ને દોડધામ કરતો જ હોય, એ ક્યારેય જંપીને બેસે નહીં. અહીંયા હોય તો પગથિયા હોય તો અહીંયાથી કૂદકો મારીને ચડે, કારણ કે પગમાં શક્તિ છે. થાંભલા ઉપર લટકે, મકાનમાં જાય તો બારી પકડીને ઉપર ચડી જાય, સૂતો હોય ને તો એમ આમ સાયકલ ચલાવતો જ હોય, આમ પગ ઊંચા નીચા ચાલુ જ હોય. એનું કારણ શું? પગમાં શક્તિ છે. પછી જ્યારે મોટો થાય એટલે શક્તિ છાતીમાં આવે, શક્તિ ઉપર ચડે ને પછી, એટલે મોટો થાય, કારણ કે લોહી આમ કીડીઓ ચટકા ભરતી હોય, એટલું બધું લોહી ચટકા ભરતું હોય, એટલે એને તો કંઈક કરી બતાવવાની ભાવના છે. એટલે જો છાતીમાં શક્તિ હોય ને એટલે હીરો હોન્ડા લઈને નીકળે, આમ દેશ કી ધડકન હીરો હોન્ડા આમ લઈને નીકળે અને આમ 2-3 બટન ખુલ્લા રાખે, આમ છાતી કાઢીને ચાલે. કેમ? પછી છાતીમાં શક્તિ ભરાણી બધી બતાવવી પડે ને તમને. એ કરશે જ, ગમે એટલું સાહસ કરે, પરાક્રમ કરે, એ જંપે નહીં. એનો એ યુવાન પાછો મોટો થાય, વડીલ બને, એટલે કે ખુરશીમાં આવી જાય, પછી શક્તિ ઉપર ચડે, પગમાંથી છાતીમાં અને છાતીમાંથી જીભ ઉપર, જીભ ઉપર વડીલ વિભાગમાં જીભ ઉપર શક્તિ આવી જાય એટલે બોલ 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 જ કર્યા કરે. તમે ન પૂછો કે ન પૂછો, અમારા વખતમાં તો અમે આમ કરતા હતા, હવે તમારો વખત જતો રહ્યો, બેહો મૂંગારો હવે. પણ એ કોમેન્ટ્રી ચાલુ જ હોય કે અમારા જમાનામાં તો અમે તો 3 રૂપિયાનું કિલો ઘી ખાતા હતા, હવે અત્યારે 3 રૂપિયામાં ઊભું ન રહેવા દે, અત્યારે 700 રૂપિયા થઈ ગયા. અમારા જમાનામાં તો લગ્ન હોય ને 1000 રૂપિયામાં લગ્ન થઈ જતા હતા, હવે તમારો જમાનો 50-70 વર્ષ પહેલાંનો છે. અમારા જમાનામાં તો આમ હતું. અને સલાહ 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 ચાલુ જ હોય, કારણ કે જીભ ઉપર શક્તિ છે, બોલ બોલ કરવા જ જોઈએ. અને બીજું છે જીભનું કામ ખાવાનું, એટલે તરત જ કે વહુ બેટા ઘણા દિવસથી શીરો બનાવ્યો નથી, બનાવો ને, પોચું પોચું ખાવાનું મળે, મજા આવે. એટલે ઓર્ડર કર્યા જ કરે, આ બનાવો ને આ બનાવો, એટલે પ્રશ્ન જ છે. એટલે યુવાનોને શક્તિ છાતીમાં, વડીલોને જીભ ઉપર, પછી પાછા મોટા થાય, પછી કેટલાક મોટા થાય એટલે એ શક્તિ પછી બહાર ઉપડી જાય, મૃત્યુ પામે. પણ યુવાનોને આ શક્તિ ભરાણી છે છાતીમાં, એને કોઈ કંટ્રોલ કરનાર જોઈએ, અને કંટ્રોલ કરનાર છે પ્રમુખ સ્વામી મહારાજ. એના પ્રસંગો આપણે સાંભળીએ ત્યારે ખ્યાલ આવે. ઘણીવાર યુવાનોને એમ ને કરી બતાવું બસ, તેને બ્રેક મારવી પડે. ઘણીવાર દરેક વખતે સફળ નથી જતો, એને રોકવો પડે, ટપારવો પડે. આ નદીના પૂર આવે હોય નર્મદા અને તાપીમાં, એ તો પાણી ઘણું બધું ધસમસતો પ્રવાહ છે, પણ જો ડેમ બાંધવામાં આવે, સરદાર સરોવર ડેમ બાંધે અને પછી એ પાણીનો જો ઉપયોગ કરે ને, તો યોગ્ય દિશામાં એનો સારામાં સારો ઉપયોગ કરી શકાય. તો પ્રમુખ સ્વામી મહારાજે આખી યુવાનોના રાહબર બન્યા છે, યુવાનોના માર્ગદર્શક બન્યા છે અને એને એવી પ્રેરણા આપી છે તો બધા જ આખા કેટલાય પડતા કુટુંબો ભાંગ્યા છે, જે ભાંગતા કુટુંબોને એમણે બચાવ્યા છે.